તો આજે આપણે શું કરીએ ખબર છે?
આજે શું કરીએ?
છોકરાઓને જઈને પૂછીએ કે તમને કેવા ટાઈપની છોકરી ગમે છે. શું કહેવું છે તારું?
ગમે એવી ચાલે, આપણે તો ખાલી છોકરી હોવી જોઈએ. Hello everyone, welcome back to my YouTube channel. તો આજે વ્લોગ બનાવી રહ્યા છે બહુ દિવસો પછી, અને એ પણ આપણી પ્રેમ ભાષા ગુજરાતીમાં. તો આજની અમારી લાઈફસ્ટાઈલ જો, ગરીબ લાઈફસ્ટાઈલ. અને ચલો સ્ટાર્ટ કરીએ. રાધે રાધે. ચલો હવે જઈએ મેં ને મારો ભાઈબંધ નાસ્તો કરવા માટે. અનકોટેબલ હિંમતનગર. ચાવી, ગાડીની ચાવી લઈ લઈ કઈ છે? મેં સવારે જીમ જઈને આવીને ક્યાં મૂકી હતો? માટે આ છે આપણા શૂઝ, મોંઘા 500 વાળા. હાય હાય, સનલાઇટ જો, હોય હોય, હાય હાય. અને તમારો ભાઈ જો કેટલો સેક્સી લાગે છે ને, હીરો લાગે છે ને. હવે આપણે લીપને બોલાવી લઈએ અને સીધા જઈએ નાસ્તો કરવા માટે. નાસ્તો કરીને આપણે જઈએ કોલેજ. મારી કોલેજ તો બહુ દૂર છે, પણ આપણે એક ભાઈબંધની કોલેજ છે એમએસયુ, તે જઈશું અને થોડુંક જલસા કરીશું, છોકરીઓ બોકરીઓ જોશું. એમએસ આપણા પપ્પાની છે, એમએસ આપણા પપ્પાની છે. ભાખરી ખાવા જઈ રહ્યા છીએ અમે. ભાખરીને ચા ને દૂધ, ખતમ કહાની. ચલો મળીએ થોડી વારમાં. અને ગાઈઝ, આપણા ઘર પાસે છે ને એક મેન્ટલ હોસ્પિટલ છે. મેન્ટલ હોસ્પિટલ છે, જો કોઈ ગાંડા બાંડા થઈ જાવ તો અહીંયા આવી જજો, જગ્યા ખાલી છે. જો આ છે કોલેજ, આ છે કોલેજનો બ્રિજ, બંને સાઈડ પાણી, વચ્ચે બ્રિજ. જો આ છે મારા લુખ્ખા ભાઈબંધો. એક છોકરો આ છે જો,
હાઈટ કેટલી છે તારી? હે
એ 5 ફૂટિયા. આને રહ્યું ને, આજે મેં માની સોગંદ આપી હતી, ઘરેથી મને લેતા વગર ના જતો, તોય આવી ગયો કોલેજ.
પણ મેં તો છોડને નહીં કેવું કશું મારા ભાઈને.
ને વાંધો નહીં. આજે જો કપડા વપડા પહેરીને એવા આવ્યો છે ને, છોકરી પટાવા આવ્યો છે ને.
દુઃખ લાગીશ.
ભાઈ એ ધાર્મિક.
એ તો અમારે આ ભાઈ આવ્યો છે.
હા,
Okay, welcome back to my channel. Subscribe કર દેના મેરી ચેનલ કો.
अरे भिकमंगिया, क्या देख रहा है?
સબસ્ક્રાઇબ બટન ને ભાંગી નાખો, તોડી નાખો, ભૂક્કો કરી નાખો.
અને
એક વાત કહું તમને, शेरनी अब सिंगल हो गई है क्योंकि शेर को बकरियां पसंद आ रही है.
આજે આ કોલેજમાં છે મારે નેસ કેફે, અહીંયા બધું મળી જાય તમને.
ભાઈ તું મારો ભાઈબંધ છે ને, સાચું બોલ. તું મારો ભાઈબંધ છે.
ભાઈબંધને તું ભડવો છે.
લા ભાઈ, મને ખાલી પેલી એક કિટકેટ ખવડાવી દે ને, મારો ભાઈબંધ હોય તો.
હા ચાલ, એક કિટકેટ લે, ચાલ ગરીબને ગિફ્ટ આપો. કાકા એક કિટકેટ આપી દો ને,
ચાલો, મારા દોસ્તે મને કશું ખવડાવી દીધું છે, તો તમે પણ તમારા દોસ્ત પાસે માંગજો.
એક કિટકેટ આપી દો. 25 રૂપિયા. 25 રૂપિયા. ઓય હોય, 25, બહુ મોંઘી કિટકેટ છે.
મોટી આપજો ને યાર, નાની નાની હું ખાવાની.
ના નાની જ આપો કાકા. ના એક જ આપો કાકા. ના આ લોકો તો કેશ ને ગૂગલ પે.
કેશ છે? કેશ ના ના, તો ભાઈ જાઓ તો ભાઈ.
હા, ગૂગલ પે ના ચાલે ભાઈ, ના ચાલે.
ગદ્દારી કરી દીધી યાર. પણ સારું, આપણું નુકસાન ના થયું પૈસાનું. આમાં તમને કહી દઉં, મારો ભાઈબંધ રહ્યો ને આ પાવૈયો છે.
બેગમાં કેમેરો છે.
આજે આપણે છે ને એક, તો આજે આપણે છે ને આ બાજુ આવતો રે.
હા આ બાજુ સનલાઇટમાં આવી ગયા. હા ઓય હોય ઓય હોય.
હા, સનલાઇટમાં થોડું ફોકસ કર દે લિકર ઉપર.
હા
ઓકે, તો આજે આપણે શું કરીએ ખબર છે?
આજે શું કરીએ?
છોકરાઓને જઈને પૂછીએ કે તમને કેવા ટાઈપની છોકરી ગમે છે. શું કહેવું છે તારું?
ગમે એવી ચાલે, આપણે તો ખાલી છોકરી હોવી જોઈએ.
તો આ બી છોકરી છે, આ કેમ નહીં ગમતી?
થયું ભાઈ?
લઈ જતા લા મેં.
એટલે તને કોઈ છોકરી ગમી છે ને અહીંયા?
અરે ભાવ આપી લા, ભાવ આપે છે પણ નહીં કરવું આપણે.
કેટલો ભાવ આપે તારો?
આટલો. ટીટ ટીટ.
મળી ગયો છે ટીટી.
इसका नाम पहले से ही टीटी है।
કે તો હવે અમે જઈ રહ્યા છીએ કોલેજમાં, સાયન્સમાં, સાયન્સ કેન્ટીનમાં. આર્ટ્સ કેન્ટીનમાં રખડી લીધું.
કેમ કે ભણતા તો છીએ નહીં, રખડ રખડ કરે છે.
ભણવા તો અમે આવ્યા જ નથી, ભણવા તો અમે આવ્યા જ નથી. નહીં, આ લોકો પણ ભણવા નહીં આવ્યા. જો બધા કેન્ટીનમાં બહાર જ બેઠા છે, નવરા છે. આ લોકો પણ રખડે જ છે. જુઓ તમે ખાલી, બધા રખડે જ છે. ગાઈસ, અમારા કોલેજમાં આજે ભંડારો છે. આ જોઈ રહ્યો છો બધા કેવા તત્વો જેવા બોડી બતાવે છે. આજે અહીંયા ભંડારો છે, ભંડારો. બધા જમવા આવ્યા છે ભંડારામાં. બોડી બતાવે છે નિકોલ, બોડી બતાવી દે. ચલ બે બોડી બતાય. ગાઈઝ, મારો ભાઈબંધ આજે પ્રપોઝ કરવા જાય છે એક છોકરીને. જો ફૂલ ગુલાબ તો ના મળ્યા, પણ આ કોઈ મળી ગયા.
પણ ફૂલ મળી ગયા, તો
ફૂલ મળી
ફૂલ નહીં તો ફૂલની
વાંધો નહીં.
ગયા. ફૂલ,
પાકડી.
ફૂલ નહીં તો ફૂલની પાઘડી. પુષ્પા, પુષ્પા ઝુકેગા નહીં સાલા તેરી મેં. પુષ્પા. એમએસ યુનિવર્સિટીમાં હથિયાર લઈને બે બાળકો પકડાયા. ગાઈસ, આપણે પાછા આવી ગયા છે અમે ઘરે. જો બધા જો અડદિયા ખાય છે આપણા કાઠિયાવાડી. જો ખાલી આના જેવી મજા નહીં. જો ખાલી એકવાર અડદિયા ખાઓ અને મજા કરો. અડદિયા તને ખબર ભાઈ, અહીંયા વડોદરામાં ખાઈ લોકો પહેલી વાર.
પહેલી વાર ચાખ્યું.
કેવા છે? કેવા છે?
બહુ ઘી ઘી જેવું લાગે.
ઘીવાળા જોયા. જોઈ શકો છો અહીંયા આ બધા હુતા છે. જોઈ લો. આ હવે ગંદા ગંદા કામો કરે છે આ લોકો, હે ને? અને જો ભાઈ, તમને ખબર નહીં તો આપણી ગર્લફ્રેન્ડ છે. ઓકે, તો કોઈ પૂછતા નહીં મને કે તમારી ગર્લફ્રેન્ડ કોણ છે. સાચું ને ભાઈ? ભાભી કેવા લાગ્યા?
એક નંબર ભાઈ.
ઓકે, અને હવે તો બીજો કઈ ગયા બધા? બે આપણા ચિંતન અને નીર તો ગતા રહ્યા ઘરે. અને આપણો જો એક બાદશાહ અહીંયા આવતો છે. આપણો રૂમ છે આ બાદશાહ. નીચેના કેળા લેવા ગયા હતા, પણ આપણી લીફ્ટ ખરાબ છે, ફ્લેટની બંધ થઈ ગઈ છે હમણાં, ખબર નહીં કે શું થઈ ગયું. તો હવે ત્રણ માળ ચડીને જવું, થાકી જવાય છે યાર. ચલો, કેળા આવી ગયા છે. આપણે એક જીમની ડાયટ બનાવી દઈશું, ખાઈ લઈશું. કોઈ બે કોઈ કોઈ વાગ્યું અહીંયા. અહીંયા જો, અહીંયા બહુ ખતરનાક વાગ્યું, અહીંયા પગાઈ ગયો મારો. ચાલશે, ચલો. ખતરનાક ઊંઘ આવે છે. અને હમણાં મેં વ્લોગ એડિટ કર્યો. મેં બહુ દિવસ પછી ગુજરાતી વ્લોગ અપલોડ કર્યો. બહુ દિવસ નહીં, શાયદ 1-2 વર્ષ પછી ગુજરાતી વ્લોગ અપલોડ કર્યો છે. જો તમને ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, મેં બીજા પણ વ્લોગ લાવીશ. આજે તો મેં એમ જ વ્લોગ બનાવી દીધો તો ખાલી ચલો આજે સ્ટાર્ટ કરીએ, એમ જ મારા દિમાગ પર આવ્યું, ચલો ગુજરાતી વ્લોગ બનાવો છે. તો વ્લોગ સારું લાગ્યું હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ. બાકી ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, Tata.